કેશોદ વાળા.
vs માળિયા વાળા.
અમારા કેશોદમાં તો રજવાડી વાળાની ચા મળે.
તમારા કેશોદના ભલે રજવાડ વાળાની ચા મળે, પણ અમારે અહીંયા ટપરીની ચા મળે, ધીરુભાઈ ચા વાળા, રેલવે સ્ટેશન વાળા હો.
તમે ભલે અમારા બસ સ્ટેન્ડ માં આવ્યા હોય કેશોદ ના, બહુ હવા ન કરતા હો.
આ તો તમે માપે મેળે રહેજો અમારા કલેજા, અમે માળિયા વાળા છીએ.
વાંધો નહીં.
તો માળિયા વાળા, તમારે જુનાગઢ જવું હોય ને તો કેશોદ થઈને જવું પડે હો.
આ તો તું સાંભળી લે ભાઈ, તમારે સાસણ જવું હોય તો માળિયાના બાયપાસ થઈને નીકળવું પડે હો. તમારા કેશોદના બસ સ્ટેન્ડ માં નીકળ્યા ખાડા જ છે એલા. હવે આનું
અહીંયા ભલે ને ખાડા હોય તો અંદર હજી જોયું નથી, અંદર આવ તને બતાવું. હાલ હાલ હાલ.
આ બહુ છે. આ તમારા કેશોદ નું બસ સ્ટેન્ડ તો બહુ મોટું છે હો એલા.
અહીંયા પ્લેન હોય ઉતરી જાય, ઉપર ઉતારો હોય ને તો ઉતારો, જ્યાં સુધી નજર પૂગે ત્યાં સુધી જો આમ ક્યાંય દેખાય છેડો.
આ તો માપ મારી જો ભાઈ, અમે માળિયા વાળા એવું બસ સ્ટેન્ડ બનાવીએ છીએ ને અહીંયા હવાઈ જાય ડાયરેક્ટ લેન્ડ કરે.
બાકી બનાય તો ખરી પેલા.
ઇન પ્રોગ્રેસ છે. આ તમે કેશોદ વાળા હેરખા તો ન રહ્યો, ખુરશીઓ બેવડી કરી નાખી તમે તો.
એ મારા કલેજા, તારા મારા જેવા આવતા હોય ને અમુક, હે ઈ આવું કરી
લખણ લખણ કોટા.
હવે તું આમાં ધોતી તો ખોલી માં.
ભાઈ, તમે ગમે એટલી લપ કરી લ્યો, અમારું કેશોદ જ સારું.
ભાઈ માપ મારે, અમારું માળી હાટીના સારું હો.
એ ભાઈ, કીધું ને એકવાર કેશોદ જ સારું.
ઉભો રે ઉભો રે. તો મિત્રો તમે કમેન્ટ કરો કેશોદ સારું કે માળી હાટીના, કમેન્ટ કરો ને આ રીલ કરો શેર.